ગાંધીધામના કિડાણા વિસ્તારમાં સરકારી જમીન પચાવી પાડી ગેરકાયદેસર બાંધકામ કરનારા તત્વો સામે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. કિડાણા ભારાપર ચાર રસ્તાથી ફ્રીટ્રેડ ઝોન તરફ જતા માર્ગ પર અંદાજે એક કરોડ છ્યાસી લાખ રૂપિયાની કિંમતની સરકારી જમીન પર કરવામાં આવેલું ગેરકાયદે દબાણ વહીવટી તંત્ર અને પોલીસના કાફલાએ સાથે મળીને દૂર કર્યું છે. આ કામગીરીની વિગતો મુજબ કિડાણાના રહેવાસી અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી મુસ્તાક કાસમ નાગિયા દ્વારા પોતાના આર્થિક ફાયદા માટે સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ઓરડીઓ બનાવી પાકું બાંધકામ ખડકી દેવામાં આવ્યું હતું. અંદાજે એક હજાર આઠસો સાઠ ચોરસ ફૂટ જેટલી આ કિંમતી જમીન પર લાંબા સમયથી કબજો જમાવી દેવામાં આવ્યો હતો. આ અંગેની જાણ થતાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા સંયુક્ત રીતે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને જેસીબી મશીન વડે તમામ ગેરકાયદે બાંધકામો તોડી પાડી જમીન ખુલ્લી કરાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ દબાણ કરનાર આરોપી મુસ્તાક નાગિયા સામે અગાઉ પણ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ, લૂંટ, જાનથી મારી નાખવાની ધમકી અને જાહેરનામા ભંગ જેવા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. શરીર સંબંધી અને મિલકત સંબંધી અનેક ગુનાઓમાં સંડોવાયેલા આ શખ્સ સામે કડક વલણ અપનાવી તંત્રએ ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાવી દીધો છે.